અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગચાળો વધે નહીં તેને લઈને પાણીપુરી વેચનાર લારીઓ એકમો સામે ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. શહેરના અલગ અલગ સ્થળેથી પાણીપુરીની પાણી અને ઉપયોગમાં લેવાતા મસાલાની તપાસ કરાઈ હતી. અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગચાળો વધે નહીં તેને લઈ મ્યુનિસિપલ કોર્પોરેટર ફૂડ વિભાગ દ્વારા અગિયારસો ને એકવીસ જેટલી પાણીપુરીની લારીઓ પર પાણીના નમૂના લેવાયા હતા, જેમાં બસો એંસી સેમ્પલમાં ખાવા લાયક નહીં હોવા એવા કલરનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. તો અમુક જગ્યાએ તો પાણીમાં બેક્ટેરિયા મળી આવ્યા છે. પાણી અખાત કલરનો ઉમેરો થતો હોવાનું સામે આવ્યું છે. આ મામલે મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય વિભાગના વડા ડોક્ટર ભાવિન સોલંકીએ જણાવ્યું હતું કે છેલ્લા દસ દિવસમાં શહેરમાં અલગ અલગ જગ્યા પર પાણીપુરીની લારીઓ ચેક કરવામાં આવી હતી. શહેરની બસો એંસી લારીઓ પર પાણી ઉમેરવાની પરવાનગી વિનાનો કલર મળી આવ્યો હતો. સત્યોતેર જગ્યાએ પાણીની બેક્ટેરિયા તપાસ કરવામાં આવી છે, ત્યાં બે જગ્યાએ પાણીની બેક્ટેરિયા મળી આવ્યા હતા. કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા આગામી દિવસોમાં પાણીપુરી અને અન્ય જગ્યાએ ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ફૂડ વિભાગ ફૂડ વિભાગની ટીમ દ્વારા જેટલા પણ પાણીપુરીના ધંધાકીય એકમ છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. અંદાજિત આ પ્રમાણે અગિયારસો ને એકવીસ જેટલી પાણીપુરીની લારી ઉપરથી પાણીના સેમ્પલ લેવામાં આવેલા છે. સાથે સાથે સિત્યોતેર જેટલા પ્લેસીસ ઉપરથી જે તે લોકોનો ખાદ્ય પદાર્થ છે, જે રગડો કહીએ કે પાણીપુરીનો મસાલો છે, તેના પણ સેમ્પલ લેવામાં આવેલા છે. આ પાણીપુરીના પાણીના અગિયારસો એકવીસ પૈકી બસો ને એસી જેટલા પાણીના સેમ્પલમાં non permitted food grade colour use કરવામાં આવતો હોય છે, એટલે કે જે ફૂડ કલર ખાવા લાયક નથી તે પ્રકારનો ફૂડ કલર યુઝ કરવામાં આવતો હતો. સાથે સાથે જે માવાના સેમ્પલ લેવામાં આવેલા છે તેમાં બે માવાના સેમ્પલમાં બેક્ટેરિયોલોજીકલ કોન્ટામિનેશન જોવા મળેલું હતું, જેના લીધે મે બી પોસિબલ કે ફૂડ બોર્ન ડિસીઝ થવાની શક્યતા રહેલી છે. આમ કોર્પોરેશન દ્વારા મહત્તમ ફૂડ એક્ટિવિટી જે અનહાઇજેનિક જણાતું હોય તેને નાશ કરવાની કામગીરી કરવામાં આવી રહેલી છે. સાથે સાથે આ પ્રકારના જે ફૂડ ગ્રેડ આપણને મળી રહ્યા છે કે જે નોન પરમિટેડ હોય છે, આ તમામ લારીઓ પણ કોર્પોરેશનના એસેટ વિભાગ દ્વારા તેને દબાણ ખાતે ઉપાડી લેવામાં આવેલી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ફૂડ વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી દુકાનો, હોટલો, ફૂડ કોર્ટ, રેસ્ટોરન્ટ વગેરે જગ્યાએ ચેકિંગ કરી નમૂના લેવામાં આવતા હોય છે. એક ડિસેમ્બરથી ચૌદ ડિસેમ્બર સુધી બારસો ને આઠ ખાદ્ય એકમોની તપાસ કરી હતી. ફૂડ વિભાગ દ્વારા સૌથી વધુ પાણીપુરીના પાણીના સેમ્પલો લેવામાં આવ્યા હતા. સાથે જ બેકરી પ્રોડક્ટ્સના ઓગણીસ, ખાદ્ય તેલના સોળ, આઈસ્ક્રીમના તેર, નમકીનના બાર, પાણીપુરીના પાણીના સેમ્પલ છવ્વીસ, પનીર બટરના આઠ, મસાલાના નવ, મીઠાઈના છ અને અન્ય એકસો ચૌદ એમ કુલ બસો અઠ્યાવીસ નમૂના લેવામાં આવ્યા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.